Hello, નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. ધ્યાના હિમાંશુ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે આવેલા Dipeshwaridham ખાતે દર્શન કરવા માટે આવેલા હતા. તો દર્શન કર્યા બાદ Dipeshwaridhamથી રિટર્ન આવતા હતા, તો અહીંયા ગાડી એક લીંબ ગામ આવેલું છે, ત્યાં ગાડી એક ગોટાનો સ્ટોલ જોયો. આ ત્યાં ભજીયા બનાવવામાં આવે છે. ભજીયા એટલા એકદમ સુપર બનાવવામાં આવે છે કે તેમની વાત જ ના થાય, કારણ કે ઘણી જગ્યાએ આપણે જોઈએ તો ગેસના બાટલાથી ભજીયા બનાવવામાં આવતા હોય છે, પણ અહીં આગળ સરસ મજાનું એક આખું લાકડા છે, લાકડાથી સળગાવ્યા બાદ ભજીયા બનાવવામાં આવે છે અને આમની સ્ટાઇલ પણ આખી અલગ છે. અને ભજીયા જોવો તો એક ગોટો પણ એટલો બધો સરસ મજાનો પાકો થઈ ગયા બાદ બહાર કાઢવામાં આવતા હોય છે. ઘણી જગ્યાએ આપણે ગોટા જોઈએ છે એકદમ કાચા હોય છે અને એકદમ નાના નાના ગોટા હોય છે, પણ અહીંના ગોટા તમે જોયો, તમને બતાવો તો એક આખો મોટો ગોટો હોય છે. તો જે પણ મિત્રો અહીં આગળ દીપેશ્વરી દર્શન કરવા માટે આવતા હોય, તમે જો ડેગામ રોડથી આવતા હોય અને રોજડ આવતું હોય, રોજડથી પણ તમે દીપેશ્વરી જતા હોય ત્યાં લીંબ ગામ આવે છે. તો ત્યાં લીંબ ગામની અંદર એક શ્રી બજરંગ ગોટા હાઉસ છે, ત્યાં આગળ તમે મુલાકાત લઈ શકો છો અને ત્યાંના ગોટા તમે એકવાર ખાશો તો તમે વારંવાર તેના ચાહક બની જશો. તો વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો અમે પણ બાઇક લઈને દર્શન કરવા માટે ગયા હતા, ત્યાંથી આવતા હતા તો અમે પણ ગોટા લીધા છીએ અને ગોટાનો પણ સ્વાદ પણ ચાખીએ છીએ. તો વિડીયો જોતા રહેજો. આ તમે જોઈ શકો છો, તો આ એક પ્રકારનો ગોટા છે, એક સરસ મજાના ગોટા છે. આવા ગોટા તો ભાગ્યે જ અમુક જગ્યાએ જ મળતા હોય છે અને પ્રાઇસ પણ ઓછી રાખેલી છે. માત્ર વીસ રૂપિયાના સો ગ્રામ ગોટા મળે છે. ઘણી જગ્યાએ તમે જુઓ તો ભાવમાં પણ ધરખમ વધારો હોય છે, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા સો ગ્રામ મળતા હોય છે, પરંતુ અહીં માત્ર ને માત્ર વીસ રૂપિયે સો ગ્રામ ગોટા મળે છે અને સાથે જ એકદમ લીલા મરચાં આપવામાં આવતા હોય છે અને ડુંગળી આપવામાં આવતી હોય છે અને કઢી આપવામાં આવતી નથી હોતી. આ ધ્યાનો દીકરીને ગોટા ભાવે છે એ બેટા. તો ચાલો આપણે ગોટો ખાઈએ છીએ, ટ્રાય કરીએ છીએ. હમ
હું વીડિયો બનાવું.
ખરેખર સુપર ગોટા છે. તમે આવતા હો તમે પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો.